પહલગામમાં આતંકીઓએ કરેલા હુમલાનો જડબાતોડ જવાબ આપતા ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર પાર પાડ્યું છે, જેમાં પાકિસ્તાનમાં આતંકવાદી ઠેકાણા પર થયેલી એર સ્ટ્રાઇકમાં આતંકીઓને ઠાર કર્યા છે. ત્યારે ઓપરેશન સિંદૂરને લઈને આઝાદ યુથ કાઉન્સિલના vadodara શહેર પ્રમુખ નીરવ સાઠે પોતાની પ્રતિક્રિયા આપી છે. પહલગામમાં આતંકીઓએ કરેલા હુમલાનો જડબાતોડ જવાબ આપતા ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર શરૂ કર્યું છે, જેમાં પાકિસ્તાનમાં આતંકવાદી ઠેકાણા પર થયેલી એર સ્ટ્રાઇકમાં અનેક આતંકીઓને ઠાર કરી દીધા છે. ત્યારે ભારતીય સેનાની બહાદુરીને દેશવાસીઓ બિરદાવી રહ્યા છે, જેમાં આઝાદ યુથ કાઉન્સિલના vadodara શહેર પ્રમુખ નીરવ સાઠે ઓપરેશન સિંદૂરને લઈને તેમની પ્રતિક્રિયા આપી છે. જો શું કહી રહ્યા છે ઓપરેશન સિંદૂરને લઈને આઝાદ યુથ કાઉન્સિલના vadodara શહેર પ્રમુખ નીરવ સાઠે.
ગઈકાલે રાત્રે જેમ ભારતના વાયુસેના દ્વારા પાકિસ્તાન પર જે એર સ્ટ્રાઇક કરવામાં આવી, એર સ્ટ્રાઇકમાં ઘણા એવા પાકિસ્તાનના આતંકવાદીના જે તે સ્થળ એર સ્ટ્રાઇકમાં ઉડાવી દેવામાં આવ્યા. આપણને ગર્વ હોવો જોઈએ આપણા વડાપ્રધાન પર કે જે એમને કીધું હતું કે હું આ એટેકનો બદલો લઈશ, એ બદલો ગઈકાલે રાત્રે પૂરો થયો. આતંકવાદીએ અમુક પરિવારોને એવું કીધું હતું કે મોદીને જઈને કહેજો એમ. હવે આતંકવાદીઓ પછતાતા હશે કે મોદીને કેમ કીધું. અને આપણને આપણા ઇન્ડિયન આર્મી, આપણી ગવર્મેન્ટ, બધા પર ગર્વ હોવો જોઈએ કે આજે આપણે આ પરિસ્થિતિથી ગુજર્યા પછી બી આપણે એનો બદલો સારી રીતે લીધો છે. અને આજ રોજ મોક ડ્રીલ બી કરવામાં આવી રહી છે, જેમાં આપણે બધાએ સહભાગી થઈને દેશનો સાથ આપવાનો છે. હવે લાગતું નથી કે બદલો લેવા જેવું છે, કેમ કે આ એક નાની એર સ્ટ્રાઇકમાં અડધું પાકિસ્તાન હલી ગયું છે. હવે આનાથી આગળ તો એમના જ વિચારો, હવે આપણાથી કંઈ વધારે કહેવાય એવું નથી.